ટ્રાફિક થઈ ગયું છે મિત્રો, જો. મિત્રો, બનેવી બજારમાં આવી ગયા છે ને તમે જોઈ શકો છો, રેલગાડી કરી નાખી છે. જો મિત્રો, કાજલ ને બનાવવાની છે આમાં રીલ. તો હેલો ટુ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં છો. મિત્રો, આવી ગયા છે તરણેતરના મેળામાં અને જોઈ શકો છો અત્યારનો નજારો. આપણી સાથે છે કિશનભાઈ, અક્ષયભાઈ, પછી રાજદીપભાઈ, કેતનભાઈ. જો મિત્રો, બધા મિત્રો કપલ કપલ આવી ગયા છે. મિત્રો, ખૂબ એન્જોય કરવાની છે અને મેળાનો આનંદ કરવાનો, તમને બતાવવાનું છે. મિત્રો, આ છે રાત્રિનો મેળો, તમે જોઈ શકો છો. મિત્રો, રાતે ટ્રાફિક ફૂલ થઈ ગયું છે. જો જો મેળામાં આવી ગયા છે ને કાજલ, જો મજા આવે ને મેળા?
મજા આવે.
તો મિત્રો, કાજલ જીદ કરતી કે મારે મેળામાં જવું છે, રાતનો મેળો મારે કે જોવો છે. તો મિત્રો, રાતના મેળામાં લાવ્યો અને જો મિત્રો નજારો, જો મહાદેવજીનું મંદિર છે, ત્યાં ટ્રાફિક જો, આવું કઈક ટ્રાફિક છે. મેળાનું જે મેન સ્ટેજ છે અહીંયા જો પબ્લિક જો, અને મિત્રો કાર્યક્રમ રાખેલો છે જો. મિત્રો, બનેવી બજારમાં આવી ગયા છે ને તમે જોઈ શકો છો, રેલગાડી કરી નાખી છે. જો મિત્રો, બધા પાછળ, કેમ કે ટ્રાફિક જ એટલી થઈ ગઈ છે મિત્રો. જો બનેવી બજારમાં મિત્રો ટ્રાફિક જો, રેન્જર હો મિત્રો, રેન્જર રેન્જર. મિત્રો, રાજકોટ હસ્તી આપણને ભેગી થઈ ગઈ છે, બધા આપણા ભેગા જ છે. હાલો આવજો. તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ હોડકા રાઈડમાં અને જો મિત્રો, અમારા ગામના વાળાનું જ હોડકું છે. હાલો તો મિત્રો, આવી ગયા છીએ હોડકાની રાઈડમાં અને મિત્રો ફૂલ મોજ કરાવવાની છે. જો મિત્રો, આવો કઈક મેળાનો નજારો છે. હું કે અક્ષયભાઈ, બીક લાગે કે નથી લાગતી? જો અમાર કિશનભાઈ ને થોડીક બીક લાગી એવું લાગે છે. જો મિત્રો, ભાઈ ની અત્યારથી ફાટો રહી. તો મિત્રો, રાઈડ ચાલુ થઈ ગઈ છે. તો ફાઇનલી મિત્રો રાઈડમાં બેહીને આવતા રહ્યા ને જો કાજલ ને બધા અહીંયા છે. જો કાજલ નથી આવી ને આપણા કેતનભાઈ નતા ને ભાભી નતા એ રાઈડમાં. મેળામાં સબસ્ક્રાઇબર ભેગા થઈ ગયા છે.
મિત્રો, કાજલ માટે લેવાનું છે કંકુ. કયું લેવાનું? હે, કયું? લાલ મરું. ના રેડી. હાલો મિત્રો, આ બધો સેલ લાગી ગયો છે ડીશ નો અને કિચન નો અને જો ડોલ ને બધું છે જો મિત્રો. અને બધા ખરીદી કરવા માંડ્યા છે. જો આ બાજુ મેળામાંથી આપણે બ્લેક રાણી માટે જો રિંગ લઈ લીધી છે. જોયું હવે હું લાગે છે.
રાજુ રિંગ માસ્ટર, 50 રૂપિયાની 10 રિંગ, 20 રૂપિયાની 4 રિંગ. લાગે લાગે લાગે, રાજુ રિંગ માસ્ટર. ચાલો, રાજુ રિંગ માસ્ટર, 50 રૂપિયાની 10 રિંગ, 20 રૂપિયાની 4 રિંગ. લાગે લાગે લાગે, રાજુ રિંગ માસ્ટર.
હજી તો રિંગ સક્સેસ ગઈ નથી.
ચાલો, રાજુ રિંગ માસ્ટર, 50 રૂપિયાની 10 રિંગ, 20 રૂપિયાની 4 રિંગ.
300 માથે રહી ગઈ. ભાઈ લઈ લીધો છે દડો અને હવે દાઈબો. જો 3 ગ્લાસ રહી ગયા મિત્રો. તોય મિત્રો, કાજલ માટે લઈ લીધી છે જો ધાણી. જો મિત્રો, પોપકોર્ન. મિત્રો, પોપકોર્ન પોપકોર્ન હાલે ખાવા માંડો હવે. કાજીકી બોલાવી લીધી. જો મિત્રો, બધા અહીંયા જો બધા ભૂખા થઈ ગયા છે ને આમ જો તરબૂચ ને અનાનસ ને આવું બધું દાબોડવા માંડ્યા. આમ જો આ ભાભી જો આમ જો હંતાડી હંતાડીને ખાય છે. અને તને
મને તે હતી ને ડબલ.
આ બોટલ કઈક અલગ છે. આને બોટલ નો કે બોટલો કહેવાય? શું કહેવાય કિશનભાઈ? બોટલો. મિત્રો, દો ભાઈ ચેલેન્જ 120 સેકન્ડ ઉભા અહીંયા ચાલીને ઊભું રહેવાનું છે. એ પાઇપ જો તમે આ રમતમાં ભાગ લીધો છે કે નહીં? મિત્રો, કાજલ ને એને આ ચકડોળમાં બેવરાવાની છે. બેવું હે ને તારે? ના, પણ એ નાની છે હજી. એ બીક લાગી લાગી લાગી. એ બીક લાગી. મિત્રો, કાજલ ને બનાવવાની છે આમાં રીલ બનાવી હે ને, તો ચાલો મિત્રો રીલ બનાવી લઈ. અને મિત્રો, તમે આમાં રીલ બનાવી છે કે નહીં કમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા મેળામાં પાછા. તો મિત્રો, મેળામાં સબસ્ક્રાઈબર પાછા ભેગા થઈ ગયા છે. સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા પાછા. રાતના વાગ્યા છે 12 અને મિત્રો જો ટ્રાફિક જો. સુનામી રાઈડ જો મિત્રો, સુનામી રાઈડ.
मौत की सर्कस का मौत की खड़ी दीवारों में चलेगा बुलेट गाड़ी चलाओ। आगे बढ़ जाओ, आगे बढ़ जाओ, टिकट माले, टिकट माले, आगे बढ़ जाओ। इधर से मिल रहा है, इधर से मिल रहा है, इधर से बढ़ रहा।
ફૂલ ટ્રાફિક થઈ ગયું છે મિત્રો, જો નકરા માણે માણે. તો મિત્રો, આવી ગયા છે મેળાના ગ્રાઉન્ડમાં, આપણે જે રમત ગમતનું છે ત્યાં. અને જો કાજલ માટે લઈ લીધી છે ડીશ. હાલે ખાવાનું ચાલુ કરી દો. હાલો, ભૂખ લાગી હતી ને. જો આ બાજુ બધા ગ્રુપમાં ચાલુ કરી દીધું છે.